માંડવીના માછીવાડ મકાનમાંથી મળેલી લાશનો ભેદ ગણતરીના કલાકોમાં શોધી કાઢતી માંડવી પોલીસ. મળતી માહિતી મુજબ, સુમિત્રાબેન ડામોરના હત્યારાઓ એસટી તંત્રમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો પોતાના પતિ દિનેશકુમાર ડામોરની કડીઓ દિનેશ ડામોરને પત્નીના કંકાસથી કંટાળી હત્યા કરી હોવાનું જણાવ્યું. માંડવી પોલીસ એસટી તંત્ર અને જિલ્લાના પોલીસને મેસેજ આપી દીધો હતા કે જેને કારણે પોલીસ સતર્ક થઈ ગઈ હતી અને જેને અનુલક્ષે કાગડાપીઠ પોલીસે અમદાવાદના ગીતા મંદિર એસટી ડેપો ખાતે આવવા જવાથી ઝડપી પાડ્યો હતો, જેનો કબજો માંડવી પોલીસને સોંપવામાં આવ્યો હતો. માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈએસ ચૌહાણે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
માંડવી પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલ છે, જે મર્ડરનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ગઈ તારીખ 4/7/2025ના રોજ બપોરના સુમારે સતીશભાઈ હજારીવાલા નામના વ્યક્તિ છે, જે માંડવી માછીવાડમાં રહે છે, તેમણે બીટના હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈને જાણ કરેલી કે ભાઈ, આ એક જગ્યાએ એક મકાન છે અને એ મકાન છે બંધ હાલતમાં છે, તાળું મારેલું છે અને એની અંદર કંઈ કોઈ ખરાબ વાસ આવે છે. એ જે જાણ કરેલી એના આધારે પોલીસ દ્વારા ત્યાં તે ઘર ઉપર જઈ અને એ તાળું તોડી અને તપાસ કરતાં એમાં એક મહિલાની લાશ મળી આવેલી અને એ 3-4 દિવસ પહેલાં એ લાશ છે એનું મૃત્યુ થયું હોય એવું જણાઈ આવેલું. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ દ્વારા જે લાશનો કબજો મેળવી અને પંચનામું કરી, ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને એનું ફોરેન્સિક પીએમ કરાવતા એનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવેલું હોય એવું જણાઈ આવેલું. અને આ જે બનાવ અનુસંધાને પોલીસ વિવિધ દિશાઓ અને વિવિધ પુરાવાઓ અને પૂછપરછ વિવિધ લોકોની કરતા પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે ભાઈ, આ જે મરણ જનાર છે એ સુમિત્રાબેન ડામોર કરીને મહિલા છે અને એમના પતિ દિનેશ વેલજીભાઈ ડામોર, જે એસટીમાં નોકરી કરે છે અને દાહોદથી માંડવી અને માંડવીથી દાહોદ જે એસટી ડેપો છે એની બસ છે ચલાવે છે. આ જે દિનેશભાઈ વેલજીભાઈ ડામોર છે એ આ બનાવ સમય પછી એ હાજર મળી આવેલા નહીં અને એમનો ફોન પણ સ્વિચ ઓફ આવેલો, એટલે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા ગયેલી કે આ ઘરકંકાસ કે એવું કંઈ હશે ને એમાં મૃત્યુ નિપજેલ હશે. ડૉક્ટર છે એમણે ફોરેન્સિક પીએમ કરી અને પ્રાથમિક કોઝ ઓફ ડેથમાં જણાવેલું કે ભાઈ, આ મહિલા છે એમનું ગળું દબાવીને મોંગરિંગ કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. એટલે પોલીસે વિવિધ દિશામાં વિવિધ ટીમો બનાવીને તપાસ કરતા આજે દિનેશભાઈ વેલજીભાઈ ડામોર, કે જે એમના આજે સુમિત્રાબેન છે મરણ જનાર એમના પતિ છે, એમણે આ જે મહિલા છે એનું પોતાની એની મહિલાની સાડી જે છે એનાથી એનું ગળું દબાવી અને મોંગરિંગ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું. આરોપી જે છે એ અમદાવાદ સિટી પોલીસના રખિયાલ પીઆઈ દ્વારા પકડવામાં આવેલું છે. અહીંથી પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવેલી અને અમદાવાદ પોલીસને જાણ કરવામાં આવેલી. આરોપી હાલ પોલીસ કસ્ટડીની અંદર છે અને એની પૂછપરછ દરમિયાન જણાયેલું કે 2 દિવસ પહેલાં આજે દિનેશભાઈ છે એમના પત્ની સુમિત્રાબેન સાથે જમવાનું બનાવવા બાબતની કોઈ તકરાર થયેલી અને એમાં ઝઘડો થતાં સડન પ્રોવોકેશનમાં એમણે આ જે મહિલા છે એને ગળે ટૂંપો આપીને એનું મૃત્યુ નિપજાવેલું અને તાળું મારીને તે અહીંથી નાસી ગયેલા. હાલ પોલીસ દ્વારા બીએનએસની કલમ 103(1) મુજબ ગુનો દાખલ કરેલો છે. આરોપી એરેસ્ટ કરવામાં આવેલ છે અને વિવિધ પુરાવાઓ જે છે એ એકત્રિત કરવાની કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર માંડવી કરી રહ્યા છે.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.